સૌરાષ્ટ્રની રસધારમાંથી દુશ્મન વાર્તા ભાગ 3. કે તોડે ઘર તાંબડિયું આને દૂધ દડેડા થાય, અર ધરપતિયુના ઢંકાય વાજા ઓગઢ વિરાવુત. ખાટ લોકના વીરાવાડાની વસ્તીને સંતાપવા માંડ્યા અને એના ઊભા મોલ ભેળવી કાઠીઓના સાથી જુવા દેતા નથી હો. વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા થાય છે અને ઓઘડ વાટાણે મોઢે મૂકતા હતા. સુવાસ આખા મલકમાં ફોરવા માંડી અને ચરણોને ભરદાઈ દીધી હો. ધીમે ધીમે વીરવાળો પોતાના માણસોને જમાડવા માંડ્યો અને જમાવવા માંડ્યો અને ખાટની જમીન દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરોવાળો ઘેરેના જુવાન કાઠીઓને લઈને ક્યાંક ચડી ગયેલો. વાંસેથી લીલી છમ વાડીએ ખાટના બે બળદ ચરવા મૂક્યા હો. ઓરડે રહેતા એ ફળિયામાં બળદ બાંધી દીધા અને પાકટ ઉંમરના કાઠીઓ આઈની ચોકી કરતા ફળીની બહાર આગેરા ઊભા હતા. કોઈનું ધ્યાન નહોતું. ત્યાં ભાઈએ મેરની નવી વહુનો ભાઈ ભેટમાં તલવાર, એક હાથમાં ભાલું અને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબરો આઈને ઓરડે પડ્યો છે અને પરમેશ્વર જાણે ઘેર રમવું સારું પાસેર માટીમાંથી પૂતળી ઘડી હોય અને રૂડી કાઠિયાણી ઉમરામાં બેઠી બેઠી પોતાના હાથ પગ ધોતી હતી. પણ ભાયા મતો બંદો સાળો અચકાયો નહીં, સડેસાઠ ચાલ્યો આવ્યો. બળદ છોડ્યા. બાઈને ગર્જના કરી કે અહીં કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હોય તો લાવો બરછી મારા હાથમાં, આમ તને ખાટ ગ્રાસ ખાવા દેશે. બુઢાપાવાળા જેને ડોકા ડગમગી રહ્યા એવા ડોસાને એકાએક જણો અવાજ સાંભળીને ઝબકી ઉઠ્યા. એક જણાએ દોડીને ભાઈના સાધા પર બરછીનો ઘા કર્યો. પાડા જેવા પહેલવાન પર પ્રાણ નીકળી જાય. ગામના તેને ખબર પડી ત્યાં તો ખાટની પાટીમાં ગોકીરો થવા માંડ્યો. ખાટ ચડ્યા. ધીંગાણામાં 80 ખાટ જુવાનો મર્યા અને 40 બુઢાઓ કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરની મનમાં થયું કે બહુ થયું, વીરો વાટ કોઈ નહીં મેલે. બનિયા તેડમાં ઉચાળા લઈને ભાગ્યો. ગોંડલનું ગામ ગરસાઈ થયું અને ત્યાં કુંભાના શરણ માંગ્યું. ભા કુંભા વખતે ગોંડલના નવા ગામ વસાવતા હતા. દગાથી આજીજીને તરવારથી ગ્રાસ. 1809ની અંદરની નવાબની સાથે નવા ગામ મુકામે લડાઈ થઈ ત્યારે વીરવાળાએ અને ભાયા મેરની ભાઈ જામેલો. વીરવાળો એ વખતે બે સામસામી દોઢી અને એકમાં ભાયા મેરનો ઉતારો અને બીજીમાં વીરાનો ઉતારો. રોટલા ખાવાના વખતે એક પડખે ખાટાની પંગત થઈ અને બીજા પડખે કાઠીઓની પંગત થઈ. ત્રીજા દિવસે ભાયા સવારે પેર મેર આવીને નદીને એક વીરડો હતો ત્યાં કળશિયો માંજવા બેઠા. ઊંચો જુએ ત્યાં એક છોકરો બેઠેલો અને છોકરી થડ. ભાઈઓ મેં બોલ્યો, અરે બેટા મોતી, તું અહીં ક્યાંથી? બિલખેથી ભાગી કેમ ગઈ કે દીકરી? મોતીના હૈયે જીવ આવ્યો કે ભાઈ બાપુ, મારી ભૂલ થઈ, મેં તમારા ગઢનું સુખ જોયું. ના રે ના, એ ફિકર નહીં દીકરી, તારી મરજી હોય તો ત્યાં સુધી અહીં રહેજે. વળી જીવ ઉઠી જાય તો બિલખે આવતી રહેજે. આ લે આ ખર્ચી. ભાઈએ મેરે છોડીને હાથમાં 30 કોરી દીધી. ભાઈએ મેને ગઢનીને વડાવણ ભાગ કુંભાના ગઢમાં આવીને સંતાતી ફરતી મનમાં ફડકો હતો, ભાઈઓ મેર ભાળશે તો મારશે. અરે ઝેર કોને? ના બાપુ, વીરાવાડાને એકલા વાળા વીરાવાડાને જ. અરે ગોંડલથી ઉસવાર લઈને આવ્યો છું. લાડવાનું બટકું મોઢામાં મેલ, ભેળ જા, ભાટી જા. ભાઈઓ મેર વળે એક જ ઘડી અંતરના અજવાળું થયું. અર ભાઈઓ, હું ઉઠીને વેડા વાળાને શત્રુને કૂતરીને મોત મળવા દઈશ? ના ના ના. પેશાબ કરીને ભાઈઓ મેર પંગતમાં આવ્યો. હાથ ધોઈને ભાણા ઉપર બેઠો. હિલચાલમાં આંખોના પલકારામાં ક્યાંય આકુરતા નથી. ભા કુંભાની હાથે ખડખડ હસી રહ્યો છો. આખી પંગતમાં હાથ લડાવવા બટકા સોતી થંભી ગયા. વીરવાળાએ બટકું હેલું મેલ્યું અને સૌને ભા કુંભા સાથે જોઈને ભા કુંભા ભાયા મેરની ચારેય નજર એક થયો. ખાટડો કે ઓ બોલી સડસડાટ ભા કુંભો ગઢમાં ગોઠામાં ચડી ગયો. ભાયા માર જાન જીવનદાતા એમ કહીને વીરવાળે દોટ દીધા. મેરની બાથમાં ઘાલ ઘાલીને એમ કોઠીની સામે જોઈને, વાહ ભાયા કુંભા વાહ, ભાઈબંધી હોય તો આવી. કોઠો ઉઘાડીને જોતો ખરા, દુશ્મન કેવો હોય જોઈને પાવન થા પાપિયા. તરત ભાયા મેરે વાર્યો. વીરવાળાએ બધી વાત કરી. એકવાર જટ ઘોડે ચાડ ભાયા, તું હાલ જરા, આ ઘોડાના ડાબા પગે હું વર મરજન સીમાડે કાઢી આપું હો. જટ ઘોડા પલાણો. અનદેવતા બે હાથે જોડીને પગે લાગી બે શત્રુ ઘોડ ચડ્યા. બિલખાના ભાયા મેર માગ્યું તે મુજબ વીરવાળાએ સીમાડો કાઢ્યો. બે જણા જીવ્યા ત્યાં સુધી ભાઈબંધ રહ્યા. આ હતી દુશ્મનની લોકવાર્તા ભાગ 3, ઝવેરચંદ મેઘાણી લિખિત. હવે નવી જ વાર્તા લઈને આવીશ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી આપજો.